હાલો મિત્ર, કેમ છો બધા? મજામાં જ છો? જય માતાજી બધાને, જય રામદેવ. તો આજ આપણે જવાનું છે ગામમાં. આજ માતાજીના મઢે હવન છે. તો હાલો આવો આપણે જઈએ માતાજીના મઢે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.
હરિહરાદિરસ્ય પ્યારા. બસ, આ લોટો ભરી નાખો. લોટો ભરી દીધો. લોટો ભરી. તમારે છે? ભરી દો. માતાજી તો અંદર ચાલુ આપો. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નક્ષારક્ષો વરિષ્ઠનેમિ, સ્વસ્તિ નો ચોખા ચડાવો. સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. પછી બંને જણા ત્યાં ફૂલની પાંખડી ચડાવો. વિભૂતિ કાલોત્પન્ન પુષ્પમ સમર્પયામિ. ચડાવી દો. બે જણા આ પાટલા ઉપર મૂકી દો. આ બે ગુલાલ ચડાવ્યું. બસ. હમણાં જેમ ડાબા હાથમાં ચોખા લઈને માતાજીને 9 વાર ચડાવવાના છે, 9 દુર્ગા. તમારે કુળદેવી માતાનું નામ લેતું જવાનું, ઠીક છે? ઓમ કુળદેવી ચામુંડ માતાય નમઃ, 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 ચામુંડ માતાય નમઃ.
કર્મ નિમિત્યમ પરિપૂર્ણમસ્તુ.
અસ્તુ પરિપૂર્ણાય. પાણી ચમચી જમીન ઉપર ઢોળી દો.
પાણીની ચમચી નીચે મૂકી દો. જમણા હાથમાં ચોખા અને ફૂલ લઈ લેવાના.
ઓલી આરતી છે ને કોકને આપી દો ને ભાઈ, એટલે બહાર બધા લેવા માટે. આ ભાઈ આરતી લઈ લો એક છોકરો. જમણા હાથમાં ચોખા રાખો.
ચોખા અને ફૂલ લઈ લ્યો. દરેક સ્થાપિત દેવતાઓનું ધ્યાન ધરી જવાનું. ત્યાર પછી સ્થાપિત દેવતાઓ ઉપર
કર્મની થાય દીવડા જગમગ જગમગ થાય.
માય મેં લાવ્યા છે ફૂલનો હાર.
અમે લાવ્યા છે ફૂલનો.
તતે તો ભદ્રકાલે.
નમો દેવી મહાદેવી શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતા સ્મતાંબા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમઃ.
હાલો, બોલ હવે. હું શું છે બોલ હવે. હું ખાવાનું તારે? મઠ્ઠો, પૂરી, સમસ્યામાં જ નહીં. બોલ હવે, મઠ્ઠો ખાવા હાલો કે મઠ્ઠો ખમણ. હાલો.
થાળીમાં નાખો વાટકી.
હાલો હાલો આમાં હાલો હાલો, મઠ્ઠો નાખો.
ઢોળાય તો હેઠળ ન ઢોળાય થાળી. મઠ્ઠો છે કે મઠ્ઠો.
મઠ્ઠો છે, પૂરી છે, શાક છે, ખમણ છે. બોલ બોલ. બસ બસ, આખો વાટકો ભરી દીધો નહીં?
લાવે તને બચ્ચા. લાય. હા, લાય અડધો વાટકી.
હાલો, આખો વાટકો ભરી દીધો હોય ને.
હાય.
હાલ જમા, બોલ કાંઈ.
લાવ જમવા.
હે,
લઈ લેવાય એકવાર.
મઠ્ઠો જ તે
એટલે પણ એ બાપુડીઓ કોકના બોલરાય નાખશે.
ખાઈ દેવાનું બધો.
એક ટાણું હોય કંઈક લિમિટ હોય.
ખમણ નહીં.
કોઈ દી ક્યારે
તમે કેટલો મઠ્ઠો ખાધો ખબર છે જમા?
લે બોલ.
ચાર ચાર પાંચ પાંચ વાટકી ખાધી.
હાલો, મઠ્ઠો ખાવા બોલ. આમ સરખું બોલાય.
એને અલગ અલગ
તને કેમ? હાલો, મઠ્ઠો ખાવા એમ.
થાળી નાખે થાળી.
મઠ્ઠો ખાવા હાલો. રામ રામ ને સીતારામ બધાને. ખાવા બેસી ગયા છે એમ.
હા, પછી
હાલો, બોલો બોલો.
પછી આ હંધાને એક એક મઠાઈ વચ્ચે આપી દેવાની છે, પછી નિરાંતે હંધા એહર છે.
વાસણ ધોઈને હજી બાકી.
વાસણ ધોઈને આવ્યા છે, થોડા પોરો ખાઈને ટાઢા થાય છે.
2-2:30 વાગી ગયા છે એમ તો કયો. ટાઈમ સુકાઈ ગયો છે.
2:30 ટાઈમ થઈ ગયો છે, ઓવર ટાઈમમાં ખાવી છે.
ટાઈમ સુકાઈ ગયો જમવાનો. કા બધું કામ પૂરું થઈ ગયું છે હવે.
અમારા મઠનું કામ હંધું પૂરું કરી નાખ્યું છે.
એના બે લાવું.
એક હવે એટલું બધું નહીં હોય, એક કાઢ નાખો. ના ના, કાઢ નાખો.
નાખો નાખો એને.
એટલું દે, મેં સાઈઝ લીધી છે હાટુ. અડધી કાઢ નાખો.
એ મને જ રોટલી આપો.
પૂરી.
હા, ઈ જે હોય એ આપો એમ.
તારે
મુકાભાઈને આપો, મુકાભાઈને આપો, મુકાભાઈને. અરે
ઓલો ખમણ આવી ગયો. હું આપું તને?
ખમણ.
ઓલી ઉતારો હંધી બાજુ.
એના સમથી આવી કે નહીં તારે?
સમજી છે
ફૂટી જાય છે ધીમે ધીમે.
હિરિયા આમાં ભાગ પાડ.
હવે આમાં હું ભાગ
ના ના, ઢીકલા લે કેટલો ખાધો
હમ
એ ડાળ નાખો બટકાને, બાકી છે ને ડાળ.
બોલ તું એ બોલ,
તો બહુ મૂક્યા ઘડીક ઠંડો થાય એટલે મજા આવે ખાવાની.
હા હા,
જે ગરમ નહીં જવા દે.
લે લે બોલ, થોડું થોડું થોડું.
અરે તમે
ફેફસી મઠ્ઠો બી હારવાર ખાવ થોડું કે ફેફસી મઠ્ઠો બી હારવાર કે તો ફેફસી મઠ્ઠો બી હારવાર ખાવ ઠંડુ ઠંડુ.
આ રિયા આમાં કાઢ લો. બોલે હડબા.
તમે બોલો.